નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં ગોઝારા અકસ્માતની ઘટના બનવા પામી છે. માંડવી તાલુકાના ગામતળાવ ઉમરખડી રોડ ઉપર પિકઅપ અને રાખ ભરેલી ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ, સોનગઢ તાલુકાના નીંદવાડા ગામના 16 જણા પિકઅપમાં સવાર થઈ ઉમરકોત ગામેથી લગ્ન પ્રસંગમાંથી આવતા હતા. તે દરમિયાન વહેલી સવારે સામેથી આવતી રાખ ભરેલી ટ્રકના ચાલકે ગફલત રીતે ટ્રક હકારી પિકઅપ સાથે અકસ્માત સર્જ્યો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક માંડવી પોલીસ ઘટના સ્થળે ધસી આવી હતી. પિકઅપમાં સવાર 16 જણા પૈકી એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ લોકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. જ્યારે ત્રણ ગંભીર ઇજાગ્રસ્તોને સુરત સિવિલ હોસ્પિટલ અને નાની મોટી ઈજા પામનાર નવ લોકોને માંડવી રેફરલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં મૃતક ગાજીબેન બડોલિયા વસાવા, શારદા મંજી વસાવા, કુમનાભાઈ રાજા વસાવા, ગુલાબ ગુપ્તા વસાવાને પીએમ અર્થે ખસેડી ટ્રક ચાલકની ધરપકડ કરી માંડવી પોલીસે અકસ્માતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Prashant Patel, AB48 News, Bardoli.